સુરતના કામરેજ કોરવડ વિસ્તારના ત્રણ હજાર વાર જમીનનો વિવાદ વકર્યો. કામરેજ વિસ્તારમાં જમીન બાબતે વેચનાર અને લેનાર પોતપોતાનો દાવો કરતા સર્જાઈ રહ્યો છે વિવાદ. ઘનશ્યામભાઈ જગ્યામાં ગેરકાયદેસર રીતે ઘૂસણ કર્યા હોવાનો ગંભીર આરોપ. ફરિયાદી મિલનભાઈને જગ્યામાં ઘૂસણખોરીની જાણ થતાં જ ડીએસપી ઓફિસમાં કરી દીધી જાણ. પૂના પોલીસ સ્ટેશન અને સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં નોંધાવી ફરિયાદ. કલેક્ટર કચેરીમાં લેન્ડ ગ્રેબિંગ અરજી કરી દાખલ. સમગ્ર જમીનનો વિવાદ પહોંચ્યો કલેક્ટર કચેરી. કલેક્ટર સાહેબ દ્વારા સંપૂર્ણ તપાસ કરતા હુકુમથી કામરેજ પોલીસ સ્ટેશનમાં નવ જેટલા લોકો ઉપર ગુનો દાખલ. ઘનશ્યામભાઈ અને વિશાલભાઈ પોલીસ પકડથી થયા ફરાર. ફરિયાદી તંત્ર પાસે કરી ન્યાયની માંગણી. ફરિયાદીને જાનનું જોખમ હોવાની ભીતિ સર્જાઈ. કામરેજ પોલીસે આરો કામરેજ પોલીસ એસીબી તપાસના અપાયા આદેશ.
મારું નામ મિલન મનસુખભાઈ પાંભર છે. મારું કામરેજ વિસ્તારમાં ખોલવડના કામરેજના ખોલવડ વિસ્તારમાં મારી જગ્યા આવેલી છે, જેનો એકત્રીસ બાવીસ અને એકત્રીસ ત્રેવીસ બ્લોક નંબર છે, જેની સંપૂર્ણ અવેજની રકમ મેં ચૂકતી કરી આપેલ છે. મેં આ જગ્યા બાબતનું ઘનશ્યામભાઈ પાંભર કે તેમના પરિવારને કોઈપણ જાતનું લખાણ, સોદા ચીઠી કે વેચાણની બાંયધરી આપેલ નથી.
અ, તમે કલેક્ટરમાં બી ગયા હતા, શું
હા, અમા અમારી ગેરમોજૂદગીમાં ઘનશ્યામભાઈ પાંભરે આ જગ્યામાં પ્રવેશ કરી, જેની અમને જાણ થતાં અમે ડીએસપી ઓફિસમાં અરજી કરેલ. ત્યારબાદ પંદર દિવસ બાદ મારા પર હુમલો પૂણા વિસ્તારમાં હુમલો કરાવેલ, જેમાં મારા ગોઠણની ઢાંકણી ફાટી ગયેલ, જે પૂણા પોલીસ સ્ટેશનમાં અમે ગુનો દાખલ એમના વિરુદ્ધ કરાવેલ છે. ત્યારબાદ અમે લેન્ડ ગ્રેબિંગમાં કલેક્ટર સાહેબની ઓફિસમાં અરજી કરેલ. એમના બીજા દિવસે મારા ભાઈ, મોટા ભાઈ ભાવેશભાઈ પાંભર પર સચિન વિસ્તારમાં હુમલો કરાવેલ, જેમાં માથામાં ફ્રેક્ચર, માથામાં હેમરેજ અને બે ફ્રેક્ચર થયેલ હશે, જે જાનલેવા હુમલો છે. તેમના વિરુદ્ધમાં સચિન જીઆઈડીસીમાં પણ ગુનો દાખલ થયેલ છે. ત્યારબાદ કલેક્ટર સાહેબે તમામ ચકાસણી કર્યા બાદ હુકમ કરેલ છે, લેન્ડ ગ્રેબિંગમાં હુકમ કરેલ છે અને કામરેજ પોલીસ સ્ટેશનમાં એમના વિરુદ્ધ ગુનો દાખલ થયેલ છે, જેમાં નવ સભ્યો ઉપર ગુનો દાખલ થયેલ છે, જેમાં ઘનશ્યામભાઈ અને વિશાલભાઈ જે હાલ અત્યારે ફરાર છે.
એ લોકોનો ગુનાહિત ઇતિહાસ શું છે?
એ રાજકોટમાં પણ ઘનશ્યામભાઈ પાંભર, અસ્મિતાબેન પાંભર અને તેમના પિતા વલ્લભભાઈ પાંભર ઉપર ઘણા બધા અનેક ગુનાઓ છે. તેમજ રાજકોટના બસો લોકોથી પણ વધુ કરોડો રૂપિયાનું ફુલેકું ફેરવી અને રાજકોટ છોડી અને SURAT મુકામે વસવાટ કરે છે અને તે ખોટી રીતના મીડિયાનો ઉપયોગ કરી અને આક્ષેપો મૂકે છે અને પોલીસ અધિકારીઓને બદનામ કરવાનું કરે છે.
તમારી
તે
તમારી શું માંગણી છે અત્યારે?
મારી માંગણી એ જ કે મને ન્યાય મળે અને મારું જગ્યા મળે અને એમના વિરુદ્ધ પોલીસ એક્શન લે અને એમની ધરપકડ કરે.
તમને કઈ હિસાબે લોકો ડરાવે છે તમને?
એમના એમના ફેમિલી માણસો દ્વારા અને એના અજાણ્યા શખ્સો દ્વારા વારંવાર અમને મારી નાખવાની ધમકી આપે છે અને જગ્યા ઉપર આવતા નહીં એવું જણાવે છે.
Bureau report, Channel Eye Witness.